વ્યાજનું વાવાઝોડું, વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન તથા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. સુરત કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ સેક્ટર 1 વાબાંગ જમીર અને રાઘવેન્દ્ર વસ્તના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ઝોન 1 ડીસીપી આલોકકુમાર, એસીપી પી કે પટેલ, એસીપી વિપુલ પટેલ દ્વારા વરાછા વિસ્તારમાં આવેલ સરદાર પટેલ સ્મૃતિ ભવન ખાતે પોલીસના સહયોગથી અને સુટેક્ષ બેંક દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વ્યાજખોરોથી કેવી રીતે બચવું, પોલીસનો સહયોગ કઈ રીતે લેવો અને સુંદર મજાના નાટકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ઝોન 1માં આવતા છ પોલીસ સ્ટેશન વરાછા, કાપોદ્રા, સરથાણા, લસકાણા, સારોલી, પૂણા પોલીસ મથકના પીઆઈ અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં આ છ પોલીસ મથક વિસ્તારમાં રહેતા નાગરિકોને સુટેક્ષ બેંક દ્વારા 60 લાખથી વધારેના ચેક અર્પણ કરાયા હતા.
સરકારશ્રીના નેતૃત્વ હેઠળ અને ડીજીપી અને સીપી સાહેબના માર્ગદર્શનથી આજ પીસીબી ઝોન 1ના વિસ્તારમાં એક લોન મેળાના આયોજન કરવામાં આવ્યું. આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે વ્યાજખોરોના વિરુદ્ધમાં જે અભિયાન ચાલી રહી છે, આ અભિયાનને વેગ આપવા માટે આ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. પ્રોગ્રામ દરમિયાન સુટેક્ષ બેંક દ્વારા 52 લાભાર્થીઓને 61 લાખના લોન વિતરણ કરવામાં આવ્યું હતા. આ પ્રોગ્રામમાં સંકલન કરવા માટે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ખૂબ જ મોટું ફાળો આપવામાં આવ્યું હતું. આજ દિન સુધી સુટેક્ષ બેંક અને મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ સાથે રહીને આ ચોથા વખત આ પ્રકારની પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને અત્યાર સુધી સુરત સિટીના ચાર ઝોન કવર કરવામાં આવેલ છે. આવતા દિવસોમાં બાકી જે બે ઝોન બાકી છે, આ બે ઝોનમાં પણ આ પ્રકારની લોન મેળા કરવામાં આવશે. Thank you.